હા, એક ભાઈની જાન પરણવા આવી હતી, એમાં વકીલે જાનમાં ગયા હતા. એ જમાનામાં તોડ થતા. હા, કંકુ કઈના છે એમ કહેતા કે કંકુ કઈના, પછી રહોડામાં દેશ લેતા. જાન પરણી રવાના થવાની તૈયારી થઈ ને કે મહેમાન વેવાઈને બોલાવો કે મહેમાનને અહીં રહોડામાં ચા પીવા. તે વકીલે ભેગો ગયેલો. એટલે ઓલો કે તમારે એ કે ત્રણસો રૂપિયા દેશના દેવા પડશે. તો કે તમે કંકુ કઈના કહેતા હતા ને એ બરોબર છે, એ કે જાહેર ન કરાય પણ અહીં તો આપવા જ પડે તમારે. ઓલો કે એમ ન હાલે ના, એ કે નકર જાનને દીકરીને ગાડે ન બેહાડો. તો બે વેવાય વેલાને માથાકૂટ થઈ. દીકરાનો બાપ કે ત્રણસો નહીં સાડા ત્રણસો આપું, પણ જાન નહીં કે આઠ દી રોકાવાનું કહીને લઈ આવ્યો છું હું અહીં, તારે આઠ દી જાન રોકવી પડશે. પછી તો ઓલો એમ જાણો કે સાડા ત્રણસોમાં આઠ દી રોકાય તો મારે સાડા ત્રણસો બીજા નાખવા પડે. તો એ કે એ મેળ નહીં પડે તો દેશ નહીં આપું. કે કોઈ વાંધો નહીં, તમે તમારે રજા તમને પૂગ્યો નહીં. એટલે એ વેવાય ભેગા વકીલે નીકળ્યા તે અમુક જાનમાં તમાશો જોવાઈ ગયો ને એને આમ ઈશારો કર્યો કાં કેટલામાં ભાંગ્યો એમ. તો વકીલે ઇંગ્લિશમાં જવાબ દીધો, Mug has not taken money from from bride father, Chhag has not taken money from groom father, if both each understanding each other position, let go the caste in the hell. હા, મગને નો લીધી વરોઠી, છગને નો લીધી દાંત, હગે હગો સમજી જાય જખ મારે નાયત. હા, બે એમણે એમ સમજી લીધું. હા, સાયકલમાં શું કે ખબર, પંચર કરી આપશું એવા બોર્ડ માર્યા હોય પંચરવાળા હોય, હાથી નહીં દઈએ એમ કરી આપશું, એ કહીશે ને એક ઈવડાઈ કરશે. હા, એટલે ખોટું બોલવું નહીં. હા, પંચર કરી આપશું. હા, એ એ જે કાતરથી થીગડી કાપે, દેશી નળિયાને નાયર લઈને કહે. હા, ઓલી ટ્યુબ આવતી ટ્યુબ લગાડીને પાછો ફૂંક મારે, જેમ ઉંદેડો ફૂંકીને કેળું ખાતો હોય એમ. પછી થીગડી ફીટ કરે. હા, પછી દેશી પંપથી હવા ભરે. એક જણાએ તો સાયકલના પંચરની દુકાન કરેલી, તો નવી હવી દુકાનથી વાંદરી પાનું ને એવા ટાયર ખોલવાના પાના દસ રૂપિયામાં આવતા, પણ દસ રૂપિયાની તેવડ નહીં, એટલે એ ડીશ મીઠું લઈને બેઠેલો ને ઘેરેથી તવીથો લઈ ગયેલો ને હાણચીને એ કે થોડાક દી આનાથી રોળવીને પછી સામાન લઈ લેવું. એક ભાઈ પંચર હંથું આવ્યા, તે પંચર એને ટાયર ખોલી અને હવા ભરીને પંચર હાંચ્યું, પણ પછી ટ્યુબ ચડાવીને ટાયર ચડાવ્યું ને તો જેટલી વાર તવીથો આમ આમ કર્યો બધાય ઘોકા ટ્યુબ હોહરવા ગયા.
આ પછી વાલ ગોલો ચડાવીને માંડ્યો હવા ભરવા. તે ટાયર ઉપડે ને પછી તો પાછો મગજ વિનાનો માણસ બુસ્કોટ કાઢીને એક બાજુ મૂક્યો ને એક હાહે મંડાણો. સાયકલ વાળો આવી ગયો કે આટલી બધી આ ઝપટ શું કરે એમ, શું કરે? એ કે હવા ભરું ભાઈ, કે વીસ મિનિટ થઈ હજી આમાં ડગતુંય નથી, કે ટ્યુબ બહુ કડક. ઉપર ઉપર એ કે ટાયર ખોલ પાછું ખોલ્યું ને પછી ટ્યુબ બાયણે કાઢીને કે હવા પડી, તે સાત આઠ ઠેકાણેથી બધી તવીથાના ઠોંડા ગરી ગયા. બોલો હવે એ કે અમે પંચર હાંચવા દીધું હતું કે તને હા હાથ કોકા ગરી ગયા એ કાંઈ મેળ ન પડે, તારે નવી લઈ દેવી જોઈએ. ઓલો કે પાનાના પૈસા નથી એટલે તવીથો લઈને આવ્યો છું, આ જોતો હોય તો આ લઈ જા તું. હા, ખરેખર ઘણીવાર ધંધાય નથી હાલતા માણસને. આ ધંધો જીવનમાં કોકને હાલે, બાકી ધંધા હાલતા નથી, હેરાન થઈ જાય. હા, એક જણાએ સાયકલના પંચરની દુકાન કરીને એમાંય કડકા અમુક આવે કે પંચર હાથ હોય ગામમાં રહેવું હું પૈસા દેવા, તે હવે કોકના પાણીને ફેરા કરે થાય આવડા ખાવા સારુંથી પંચર મફત હાંચવાને. હા, તો એમાં પંચર હાંચવા ના પડી કે મફત કે પંચર નહીં હાંચી દઉં હું, કે એ આઠાના તારે દેવા જ પડશે. એ કે આઠાના બાઠાના નથી તો કે સાયકલ લઈને વયો જા, હું પંચર નહીં હાંચી દઉં. ઓલાનું મગજ ગયો, દીકરા ભાંઠે ન ભરાઈ જા, તો કે થાય એ ખીલો મારી લેજે. આ સાયકલવાળાનું મગજ વયો ગયો, તે ઓલો તો વયો ગયો. એમાં પીએસઆઈની બદલી થઈ નવા સાહેબ આવેલા, મગજના તેડી ગયેલ, કૂતરા નીકળ્યા હોય તો રિવોલ્વરનો ભડાકો કરે એવા. હા, એ સાહેબે આવડાને મુલાકાત લીધી સાહેબે, એ કે આ ગામમાં કોઈ વાયડા નથી ને મગજમારી કરે એવા. તે ઓલાને પંચર હાંચવાની ના પાડી હતી ને એનું ઠેકાણું દેખાડ્યું કે સાહેબ ગામમાં વાંધો નથી પણ પંચરવાળો વાયડો ખરો થોડો, તમારે જોવું હોય જઈને પૂછજો સાહેબ. સાહેબ બહારથી આવેલો, એને જઈને પૂછો હવા છે તમારા મોટે આ પાડશે. હવે ઓલો બહારથી આવેલો સાહેબ, એને આપણા દેશી શબ્દોની ખબર નહીં, ત્યાં આવીને ગાડી ઊભી રાખી, એટલે હવા છે કે હા હા છે હવા છે. સાહેબે ત્રણ મૂક્યો. ઓલો જે પંચર હાથમાં ના પાડી હતી ઊભો ઊભો બીડી પીએ, ભલે કાઢે કે સાહેબ. હા, સાહેબે માર્યો બહુ. પછી ઓલે કીધું સાહેબ આ હવા છે એટલે અમે આ કમ્પ્રેશનમાં જે આ પંપની હવા છે, આ કમ્પ્રેશનની હવા છે એનું કહીશ. તો કે તારે ચોખવટ કરવી છે ને કે વારો આવે તઈ ને ગરકી ચાલીને ચોટી જ ગયા તમે. હા, આમાં અમારે બીજી શું વાત કરવી. હા, ગામડાની બે દીકરીઓ હતી, એમાં બે બેનપણીઓ, એક દીકરીના લગ્ન શહેરમાં થયા, એક દીકરીના લગ્ન છે એ ગામડામાં થયા. તેમાં હાઈટમ હાઈટમ કરવા આવે ને એટલે એકાબીજાને તેડી જાય. હાઈટમે હાઈટમે જે દીકરીઓના એક હારે લગ્ન થયા હોય એ ગામના ચોકમાં ભેગ્યું થાય. હા, એમાં એ ગામડાની જે બાઈ ગામડામાં જેના લગ્ન થયા હતા એ એની બેનપણી શહેરમાં હતી, એને કહેતી હતી એ કે તમારે શહેરમાં આમ બહુ સારું. એ કે આમ બરોબર સારું, પણ એ કે ગામડાવાળાને ફાવે નહીં.
તો કે હવે તમે શહેરના કહેવાય ને, શહેરમાં ગયા એટલે એ તો કે અમે તો કહેવાય જ ને. તો ગામડું અને શહેર એ કે બેયમાં તફાવત શું છે? એ કે તમારે સવારમાં અહીં શિરામણ કરે ને, તો કે હા, કે અમારે એવું ન હોય, ચા પીને વૈયા જાય ને કાં ચપટી ચપટી ગાંઠિયા ફાંકી ખાય એટલે ખાઈ લે. હા, સિટીમાં શિરામણ ન હોય. હા, ગામડામાં સવારે શિરામણ હોય. તમે તે કે ગામડામાં જે પરણી હતી ને એ બેન ઓલી બેનને કે તમારે શહેરમાં નવ નિરાયતી, કે તમે ઉઠો તો મોડા ને. તો કે હા, મોડા ઉઠો, સવારમાં ચા પાણી નાસ્તો કરો ને, તો કે હા. એ કે બેન અમારે ગામડે એવું ન હોય, તો સવારમાં પરોળીએ ઉઠવાનું હોય અને ઉઠી તો અમારે તમારી જેમ નિરાયત ન હોય. તમે તો તો ઉઠો મોડા, ચા નાસ્તો કરો, પછી કે બબે ચોટલા લ્યો, પછી તમે બજારમાં બકાલું લેવા જાઓ ને, કે હા, કે અમારે એવું ન હોય ગામડામાં. કેમ કે અમારે વહેલું જાગવાનું હોય. હે કે અમારે વહેલું જાગવાનું હોય સવારમાં, પણ સવારમાં ઉઠતા હોય પરોળીએ ઉઠી તો અમારી પરિસ્થિતિ કેવી હોય કે ઉઠતાની ભેત બેન માથે હોય પોટલા, એ ટાણું મળે નહીં સખી વાળવા બે ચોટલા. આ હવારમાં ઉઠતા હોય તો અમારી માથે ભારા હોય, ભાત લઈને જવાનું હોય. ઉઠતાની વેત બેન માથે હોય પોટલા, ટાણું મળે નહીં સખી વાળવાને ચોટલા. હુઘરીનો માળો બની ગયા તા મારી બેનડી, ખેતી કરવાના અમે ગયા તા. હા, અને તમારે બપોરે એ કે દાળ ભાત શાકના પાણા હોય ને, તો કે હા. તો ગામડાની બાઈ કે અમારે એવું ન હોય. કે તો કે દાળ ભાત શાકનું મળે નહીં ભાણું, ગાડાના પૈડા જેવું રોટલે ધીંગાણું. ગાડાના પૈડા જેવા દેશી બાજરાના રોટલા કરવા પડે. તમે બનાવો એવી રોટલી બનાવે ને તો અમે કે હાંજે હુવાનો વારો ન હોય, હાંજથી ચાલુ કરી તો અહીં સવાર થાય ને એ જેટલી બનાવી એટલી ઓલા ઝાપટીને વયા જાય. એવા બધા ખાતોડકા કામ કરે એ ખાઈ શકે. હા, મહેનત કરે એ ખાઈ શકે, કામ ન કરે એનાથી ખવાય નહીં. હા, દાળ ભાત શાકનું મળે નહીં ભાણું, ગાડાના પૈડા જેવું રોટલે ધીંગાણું. હા, એક ભાઈ ત્યાં મહેમાન આવ્યા હતા, બાજરાના રોટલા દીધા હતા, વિદેશના મહેમાન. હા, એ કે what is this, આ રોટલો એટલે શું? ઘરધણીએ કીધું કે આ ફાધર ઓફ બિસ્કિટ. બિસ્કિટમાં ખબર પડે ને કે આ આ એનો હગો મોટો બાપ તમારી સામે મૂક્યો. પણ હું લગ્નની વાત કરતો હતો. લગ્નમાં જોજો ઘણા વિઘ્ન સંતોષી માણસો હોય. હા, વિવિધ વાજા વાગતા હોય, લગ્નના ધવળ મંગળ ગીત ગવાતા હોય. હા, એક જમાનામાં વરાજો એ ફૂલે કે ચડી અને આમ ગામમાં નીકળે ઘોડા ઉપર બેહીને. હા, ત્યારે એ વખતે ગીત ગાતા હોય, કેણીએ તારા નાળિયેર હણગાયરા, કેણીએ તારો પહ પર્યો, માતાજીએ નાળિયેર હણગાયરા અને દાદાજીએ પહ પર્યો. વરાજાને પાવલી પાવલી પહ ભરાવતા. આવા લગ્નના માહોલમાં ગયા હોય ને ત્યાં વિઘ્નની વાતો કરતા હોય. બોલો શું કે ખબર? એ કે આ એક દી હવ ને આ માર્ગે વયું જવાનું, જો ને આ ખંડેર પડ્યું. હા, જ્યાં એ કે વાદા વિધ વિધ વાગતા, રૂડા છત્રીસ રાગ, ખાલી થઈને ખંડેર પડ્યા, ત્યાં કૂડા ઉડે કાળા ઉડે કાગ. હા, એક દી બધા એને એ કે મરી જાઉં. લ્યો, કોકના લગ્નમાં મરી જવાની ખોલીને બેઠો હોય તે તારે મરી જવું એટલે લગ્નમાં શું કામ આવ્યો? શમશાનમાં વયું જા ને. હા, એક દી હવ ને આ માર્ગે વયું જવું છે ને આ તો બધી દુનિયા મિથ્યા છે ને એવું કરતા હોય કોકના લગ્નમાં જઈને. હા, લગ્નમાં ઘરધણીએ એક ભાઈને કીધું કે આપણે વીસ ગાદલા મગાવો કાલે. હે કે વીસ ગાદલા મગાવો, હારા ઓછાળ મગાવો, આપણે ત્યાં જાન આવવાની છે, એમાં અમુક વીઆઈપી મહેમાન હોય. આ વીઆઈપી કોને કહેવાય ખબર? કામ ન કરે એ. હા, વીઆઈપીને પાણી પાવ તો પીએ, નકર તરસ્યા વિયા જાય, હાથે ન પીએ. એની ગાડી આવે, જો દરવાજો કોઈ ન ખોલે તો એમને આમ બારીએથી આમ આમ કરીને દાબી મૂકે, હેઠા ન ઉતરે. વીઆઈપી થવામાં ઘણીવાર દુઃખે થાય. હા, નાનો માણસ રોડ ઉપર ગુલ્ફી ખાઈ શકે, વીઆઈપી ન ખાઈ શકે. હા, ગુલ્ફી ખાવાનું મન થાય પણ ખવાય નહીં. હા, મોટા થયા પછી ઘણા ઘણી વાતના દુઃખ હોય જીવનમાં. હા, વીઆઈપી મહેમાન માટે કે ગાદલા લેવો, તો એક જણો આવ્યો ગાદલા પાથરતા હતા પાથરતા હતા ને ન્યા, તો કે કેમ અહીં ગાદલા પાથરો છો? એ કે અમુક વીઆઈપી મહેમાન આવવાના. તો વીઆઈપી મહેમાન ગાદલા માથે બેહે તો અમારે હું ધૂળમાં બેહું એમ? આ નહીં હાલે, એક જ હરખું રાખો બધાયનું, નકર લગ્ન લગ્નના ઠેકાણે રહે, અમે રજા લઈશ. બોલો, ઘરધણીએ ગાદલા મગાવ્યાથી પાથરવાનું દીધા. આ વિઘ્ન સંતોષી કહેવાય. હા, એમાં જો એને કોક એમ કે તમે આગળ બેસો તો વાંધો નહીં, બીજા ફાલતુ તો પાછળ બેસ, એ એને વીઆઈપીમાં લ્યો તો કોઈ વાંધો નહીં એમ. હા, લગ્નમાં ઘણી વાર માથાકૂટ થાય. હા, એક જગ્યાએ જાન ગઈ હતી ને, તે જાન જે માણસના ઘેરે આવી હોય ને એની આજુબાજુમાં બધા બેહવા માટે જાય. હા, કોઈ ચા પીવા બોલાવી જાય, કોઈ ઉનાળો હોય તો શરબત પાય. લગ્નમાં વિવાહના વીહ વા હોય, એ એક વિચારવા જેવું છે. આપણને એક વા હોય ગોઠણનો ઘૂંટીનો તો હક નથી થતું, પણ જેને વીહ થાય એને શું બાકી રહે? હા, લગ્નમાં વીહ વા એટલે વીહ વા હોય. હા, તો ઉજાગરા બહુ કરેલા ને જાનમાં ગયો તો તે એક ભાઈ ત્યાં બેહવા ગયા ને ત્યાં સૂઈ ગયેલો. તેમાં ઘરધણીએ શરબત બનાવેલું, તે બધાને આપ્યું ને હું તો એને જગાડીને શરબતનો ગ્લાસ દીધો ને તો એને એમ કે પાણી આપ્યું, તો આંખું છોડતો છોડતો મીંડો મોઢું ધોવા. વરિયાળી ભટકાણી આંખમાં ત્યાં ખબર પડી કે આ શરબતથી મોઢું ધોયું. તો કે હવે શરબત બીજું આપો. એ કે છેલ્લો ગ્લાસ હતો, હવે છાશ પી લે હાલે.
ખટાશ પકડી ગયેલી, તારા ભાગમાં નહીં. હા, ઘણીવાર ભાગમાં ન હોય તો મળે નહીં, હા કિસ્મતમાં હોય એને જ મળે. હા, તો એક ભાઈ ન્યાય મહેમાન બેહવા ગયા હતા ને, એમાં પાંચ દસ જણા ગઈટા બેઠા હતા ખાટલે ને હામાં બે પાંચ જુવાનીએ બેઠા હતા. એમાં એક બાપાએ કીધું કે તમારી દીકરીનું ક્યાંય સંબંધનું નક્કી કર્યું કે નહીં? તો એલા બાપા કે હું જોઉં છું કે જો ગરીબડો કોઈ છોકરો હોય ને તો આપણે દીકરી દેવી છે. તો ઓલા પાંચ જુવાનીયા ખાટલે બેઠા હતા એમાં એક જણો હેઠું બેસી ગયો. બાપા કે તું ઊભો થાય, તારા જેવા તાજા ગરીબડાને નથી દેવી. હા, ઉપડી ઉપડી અહીંથી. ઓલાને એમ કે જેમ તેમ કરીને આપણું બંધાઈ જતું હોય તો. હા, કોલેજના ચોકમાં ચાર દીકરીઓ બેઠી હતી. હા, એમાં એકબીજા વાતું કરતા હતી કે તે તારી હગાઈનું કાંઈ કર્યું? તો એક દીકરીએ કીધું કે એમાં મારી થોડીક શરત છે. શું? કે મારી શરત જે મૃત્યુ મંજૂર કરે એની હારે લગ્ન કરવા છે, નહીંતર લગ્ન નથી કરવા. તારી શરત શું છે? એટલે એક દીકરી જવાબ આપે છે કે મારી શરત સાંભળી લ્યો કે સાસુ સસરાની હું તો સેવા કરવાની. આ સાસુ સસરાની સેવા કરીશ અને માળા આપી દઈશ. તો કે માળા ભજન કરવા કે ના, આડા ન આવે ને ખૂણા મુવારી, એટલા હારું. સાસુ સસરાને હાથે માળા આપવાની, આંખના ઈશારે નાની નણંદ નચાવવાની, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સાહેલીની ટૂંકી ટૂંકી કહાની, કેને બેની સાસરીએ સાજણ તને કેવો વર ગમશે, તને કેવો વર ગમશે. સાસુ સસરાને હાથે માળા આપવાની અને આખા ઘરનો સીઆઈડી નણંદ, હું એને એમ કહું બેહી જા છાનું મુની, એટલે ચૂપ થઈ જવી જોઈએ. આંખના ઈશારે નાની નણંદ નચાવવાની, આટલી શરત કબૂલ કરે હું એને પરણવાની. તો બીજી છોકરીએ કીધું કે તારી શરતમાં કાંઈ નથી, મારી શરત તો એ કે હાંભળી ભૂકા કાઢી નાખે એવી છે, તારી શરત કેવી છે? પછી એ દીકરી વાત કરે છે કે રોક ટોક હોય નહીં સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, સૌ લોક જોયા કરે હું એવું ચાલવાની. ચાર ચાર સાહેલીની ટૂંકી ટૂંકી કહાની, મીઠી મીઠી કહાની. એ કે મારા ઉપર કોઈની રોકટોક ન હોવી જોઈએ. હું પેલા એ નક્કી કરીશ કે જાતા વેત જુદા, હા નોખા થઈને જ પૈણવા આવે એટલે સામાન જ અલગ ઉતરે.
હા, પછી વાંધો ન આવે, રોકટોક હોય નહીં સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની. ઓલો કારખાનામાં કામે જાય, આ ફેશન કરે. બાયુને ફેશન નડે છે, પુરુષને વ્યસન નડે છે. હા, બાયુ ફેશન નથી મૂકી શકતા, બોલો. હા, કોકના લગ્નમાં ડોસ્યું કે મને બ્યુટી પાર્લરમાં લઈ જાઓ. હા, પાછા બ્યુટી પાર્લરવાળી બાઈને કહેવો હજી કળચલી રહી ગઈ છે, આ તું ભાંગીશ તઈ ભાંગશે. હા, પિસ્તાલીસ વર્ષની થઈ, હવે આમાં કળચલી ભાંગે. હા, પછી પાવડર હેઠેકનો લગાડ્યો હોય ને, હા, પછી તો મોટું ફાટે. હા, વીડિયાવાળા ઉતારતા હોય તો ભૂકંપમાં તળિયું પડી ગયું ને એવું લાગે. હા, પાછા વાતો કરતા હોય કે આ તમારો સીન આવ્યો, કે હું નથી, તે તું નથી તો કોણ છે? હા, એ ખબર ન પડે. ફેશને ઓટલો વાળી દીધો. બાયુને ફેશન નડે, પુરુષને વ્યસન નડે. આ પુરુષો વ્યસન નથી છોડી શકતા, બોલો. હા, એક જણાને સાહેબે કીધેલું કે તમારે દારૂ મૂકી દેવું, કે હા મૂકી દેવું, એમ કહીને વયો ગયો. એમાં ડૉક્ટર સાહેબ ગુજરી ગયા ને ત્યાં દાળામાં જમતો હતો અને બેઠો બેઠો શું કહેતો હતો ખબર, આ તો શરીરના બધા સુખ દુઃખના એ કે લેણ દેણની વાતો છે, કોઈ કે એમ કાંઈ થતું નથી. કે આજ સાહેબ મને કહેતા હતા તું ત્રણ મહિનામાં મરી જઈશ, એવા ત્રણ ડૉક્ટર ગુજરી ગયા, જો હજી હું લાડવા ખાઉં છું. મારો ટબ્બા જેવો થઈને આટા મારે. હા, ખરેખર ત્રીજી દીકરી એમ કહે છે કે તમારી શરત કાંઈ નથી, મારી શરત તો સાંભળો કે શું? ત્રીજી દીકરી જવાબ આપે છે કે મારી શરત કેવી છે, સાંભળી લ્યો, ભૂકા કાઢી નાખે, કેવી છે? તો એ દીકરી જવાબ આપે છે કે મારી શરત તમે સાંભળો કે સાસરીએ ના જવાની, આયા બોલાવાની, મારે ધક્કો જ નથી ખાવો કે એને જ અહીં બોલાવી લેવો, ઠામ ઉટકે મજા કરે. હા, સાસરીએ ના જવાની, આયા બોલાવાની. હા, એ હું હુકમ કરીશ ને એ પાલન કરશે. સાસરીએ ના જવાની, હું અહીંયા બોલાવવાની, ઘર જમાઈ રાખી દેખરેખ રાખવાની. હા, અને ક્યાં ગયા અહીંયા આવો, લાવો જરા પાણી, ચાર ચાર સાહેલીની ટૂંકી ટૂંકી કહાની. પણ આટલી વાત થઈ ને પછી ચોથી દીકરી જવાબ આપે છે, પણ હકીકતમાં આ ત્રણ દીકરીઓએ જે વાત કરી એ તો રૂપક દીકરીઓનું છે, બાકી ત્રણ વિદેશોની સંસ્કૃતિ હતી અને ચોથી દીકરી જે હવે વાત કરે છે એ ભારતની સંસ્કૃતિ હતી. હા, ભારત વર્ષની સંસ્કૃતિ. એટલે એ ચોથી દીકરી એમ કહેતી હતી કે શરત તો મેં કરી છે. શું શરત કરી છે? તો કે સાંભળી લ્યો કે સાસુ સસરાની હું તો સેવા કરવાની, જેવા છે એવા મારા ઈને માનવાની, હાલતા ને ચાલતા હું તો એટલું બોલવાની, મારો અખંડ રાખજે ચૂડી અને ચાંદલો ભવાની, ચાર ચાર સાહેલીની ટૂંકી ટૂંકી કહાની. અખંડ રાખજે ચૂડી અને ચાંદલો ભવાની, ચાર ચાર સાહેલીની ટૂંકી ટૂંકી કહાની. આ આપણા દેશની સંસ્કૃતિ છે, ભારતની સંસ્કૃતિ છે. બીજા દેશોને જેની નોંધ લેવી પડે. હા, એક બેનના લગ્ન થયા, એકવાર આંટો મારવા ગઈ પોતાને ગામ, તેથી એની બેનપણી મળે છે. એ એને પૂછે છે કે મારા બનેવી શું કામ કરે છે? તો એ દીકરી જવાબ આપે છે કે મૈયું મેરણ મૂંઝા ભરણ નાળા ભંજણ નાવ. મૈયું મેરણ એટલે ભેહું દોવાનું કામ કરે. હવે ભેહું દોવા જાય એને એમ કહેવાય પચીસ રૂપિયા થાય, મફતમાં જ હોય. હા, મેરણ મૂંઝા ભરણ ખાટલાના વાણ ભરે, એના કોઈ દસ રૂપિયા આપે. કોઈક નાળા મેરતું હોય ત્યાં જઈને પરાણી મૂકતો હોય, એના પૈસા આવે. મૈયું મેરણ મૂંઝા ભરણ નાણાં ભંજણ નાવ, કંથો શીખ્યો એડા કામ, એમાં નહીં લાવ કે હાવ. આપ સૌએ શાંતિ જાળવી અને મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.